તાજેતરમાં માવઠાથી થયેલા પાક નુકસાન અંગે સર્વે કરી અને સહાય આપવાની રાજ્ય સરકારે જાહેરાત કરી છે. પોતાના ખેતરમાં થયેલા નુકસાન અંગે ખેડૂતો krushi pragati app દ્વારા જાતે જ સર્વે કરી શકશે. આ માટે રાજ્ય સરકારે એક ગાઈડલાઈન જાહેર કરી છે. તો કેવી રીતે krushi pragati app દ્વારા ખેડૂતો પોતાના ખેતરમાં સર્વે કરી શકશે તે જાણો અમારા આ વિડીયોમાં. સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોરમાંથી krushi pragati app download કરવાની રહેશે. ક્યુઆર કોડ સ્કેન કરી અથવા તો પ્લે સ્ટોરમાંથી એપ ડાઉનલોડ કરો. એપ ડાઉનલોડ થઈ ગયા બાદ ફાર્મર રજિસ્ટ્રી અથવા તો ખેડૂત નોંધણીમાં નોંધાયેલા મોબાઈલ નંબર પર લોગ ઇન કરવું. કૃષિ પ્રગતિ એપમાં મોબાઈલ નંબરથી ફાર્મર રજિસ્ટ્રી થઈ ગયા બાદ હોમ પેજ ખુલશે. ખેતરનો સર્વે કરવા માટે તમારે ખેતરની સો મીટરની હદમાં રહેવું ફરજિયાત છે. જેમાં પાક નુકસાનનું એક મૂલ્યાંકન વિકલ્પ ઉપર ક્લિક કરો. તેના ઉપર ક્લિક કર્યા બાદ ખેડૂત કાર્ડની વિગતો ખુલશે. ત્યારબાદ નુકસાન થવાના ચાર કારણો પૈકી ભારે વરસાદનો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ અસરગ્રસ્ત પાકના વિકલ્પ પર ક્લિક કરો. પાક નુકસાનનો વિકલ્પ પસંદ કર્યા પછી તમને તમારા સર્વે નંબર જોવા મળશે, જેમાં નુકસાન થયેલા ખેતરનો સર્વે કરવા માટે સર્વે નંબરની બાજુમાં લાલ કલરમાં જણાવેલું મૂલ્યાંકન શરૂ કરી તેના પર ક્લિક કરો. મૂલ્યાંકન શરૂ થતાં જ તમને તમારા સર્વે નંબરનો નકશો અને સીમા જોવા મળશે. ત્યારબાદ આગળના બટન ઉપર ક્લિક કરો. અસરગ્રસ્ત પાકના વિકલ્પમાં નુકસાન થયેલા પાક, વાવણી લાયક વિસ્તાર, પાકનું નુકસાન આખા ખેતરમાં થયું હોય તો સમગ્ર લખવાનું રહેશે, જ્યારે પાકનું નુકસાન અમુક ભાગોમાં થયું હોય તો આંશિક લખવાનું રહેશે. અહીંયા તમારે બે ફોટા લેવાના રહેશે, જેમાં પ્રથમ ફોટામાં સંપૂર્ણ દેખાય તે રીતે ફોટો લેવાનો રહેશે, જ્યારે બીજા ફોટામાં અસરગ્રસ્ત થયેલો પાક અને વિસ્તાર દેખાય તે રીતે ફોટો લેવાનો રહેશે. ઉપરની તમામ વિગતો ભરી આગળ ઉપર ક્લિક કરો. જો તમારા સર્વે નંબરમાં એક કરતાં વધુ પાકનું વાવેતર કર્યું હોય તો બીજા પાકની વિગત ઉમેરવા માટે અસરગ્રસ્ત પાકના વિકલ્પ પર ક્લિક કરો. ઉદાહરણ તરીકે તમે કદાચ પાંચ વીઘામાં મગફળી અને કપાસનું પચાસ પચાસ ટકા વાવેતર કર્યું હોય તો અઢી વીઘા કપાસ અને અઢી વીઘા મગફળીના પાકની વિગતો ઉમેરવી પડશે. બીજા પાકની વિગતો ઉમેર્યા બાદ અસરગ્રસ્ત પાક, વાવણીનો વિસ્તાર, ફોટા સહિતની માહિતીની ચકાસણી કરીને ટીક માર્ક કરી સાચવોના વિકલ્પ પર ક્લિક કરો. તમે ભરેલી સંપૂર્ણ માહિતી તમારા ગામના ગ્રામ સેવક સુધી પહોંચી જશે. જો તમે ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવી તો તેવા ખેડૂતો પણ krushi pragati app ઉપર સર્વે કરી અને માહિતી સરકારને મોકલી શકશે. krushi pragati app સરકારની ઓફિશિયલ એપ છે, તેથી કોઈ પણ ખેડૂતે ચિંતા કરવાની જરૂર નથી.